ભાવનગર જિલ્લાની અંદર દિવસે વીજળી આપવા માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે. તળાજાના ત્રાપજ ફીડર હેઠળ ગામોને દિવસે વીજળી મળી રહે તેવી માંગ અહીં ખેડૂતોની છે. ભરોલી ગ્રામ પંચાયતે પીજીવીસીએલને આ અંગે રજૂઆત કરી. ભરોલી, બાંભણિયા, પાણીયાળા, નેસવડ આ ગામોના ખેડૂતો રજૂઆત કરવા માટે પહોંચ્યા. તો દિવસે વીજળી આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. ભાવનગરના તળાજાના ત્રાપજ ફીડર હેઠળ ગામોને દિવસે વીજળી મળે તેવી માંગ.
ખેડૂતોને દિવસે લાઇટ આપવા બાબત જે વન્ય પ્રાણીનો ત્રાસ હોવાથી અમારે ત્યાં રાત્રે પાણી વાળવામાં તકલીફ હોય અને દિવસે લાઇટ આપવા બાબતે મેં અહીંયા ત્રાપજ પીજીવીસીએલમાં અરજી કરેલ.
વાડી ખેતરમાં જંગલમાં કામ કરીએ છીએ તો અમને દિવસે વીજળી આપો અને તમારે વીજળીની તકલીફ હોય તો રાત્રે એમને આપો, એમને રાતપાળી શરૂ કરાવો ઉદ્યોગોમાં અને ખેડૂતોને દિવસે વીજળી આપો, જેથી કરીને અમારી મુશ્કેલી કંઈક સાંભળો એવી અમે સરકાર પાસે ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત કરીએ છીએ.